નમસ્કાર, HOLY WORLD ચેનલની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ ચાર વિષય હિન્દી સંપૂર્ણ પેપર સોલ્યુશન અહીંયા રજૂ કરી રહ્યો છું. પ્રશ્ન એક, એમાં પહેલું જોઈએ, હમ ખેલ રહે હે, રહે હે આવશે. બીજું, યહ હાથી હે ઉસકી સૂંઢ લંબી હે, ઉસકી આવશે. પ્રશ્ન ત્રણ, યહ કૌવા હે ઉસકા રંગ કાલા હે, યહ આવશે. યે તિતલિયા હે ઉનકે પંખ રંગબેરંગી હે, ઉનકે આવશે. અને પાંચમું, કિસાન હું, એમાં ખાલી જગ્યામાં મેં આવશે કે મેં કિસાન હું. બીજો પ્રશ્ન જોઈએ, નિમ્નલિખિત ગુજરાતી વર્ણો હિન્દી વર્ણોમાં લખો. આ પ્રશ્ન તમારે જાતે કરવાનો છે. ખ હિન્દીમાં કેમ લખાય, જ હિન્દીમાં કેમ લખાય, ઘ, હ અને લ. આ ખૂબ જ સરળ છે. આ તમે જે છે એ સારી રીતે લખી શકો છો. પ્રશ્ન ત્રણ જોઈએ, એમાં છ જે છે એને હિન્દીમાં લખવાનું છે. નવ છે તો એને નવ લખાય, અગિયાર છે તો એને અગિયાર લખાય, પંદર છે એને પંદર લખાય અને ઓગણીસ છે એને ઓગણીસ લખી શકાય છે. આવી રીતે છ, નવ, અગિયાર, પંદર અને ઓગણીસ આપણે હિન્દીમાં લખી શકીએ છીએ. હવે આપણે ચોથા પ્રશ્ન જે છે એ તરફ આગળ વધી રહ્યા છીએ. ચોથો પ્રશ્ન આપણે જોઈએ. ચોથા પ્રશ્નની અંદર આપણે એક શબ્દ આપ્યો છે, એના ઉપરથી આપણે વાક્યમાં બનાવવાનું છે. કમલ, તો મુઝે કમલ કા ફૂલ પસંદ હૈ. બીજો પ્રશ્ન છે પતંગ, મેને પતંગ બનાઈ હૈ. મકાન, યહ મેરા મકાન હૈ. આકાશ, આકાશ નીલા હોતા હૈ. અને ઝૂલા, મેં ઝૂલા ઝૂલ રહા હું. આ રીતે આપણે લખી શકીએ છીએ. પ્રશ્ન બીજો જોઈએ, એમાં મેં, હમ, તુમ, આપ ઓર વહ એ પૂરવાનું છે. તો પહેલી જે ખાલી જગ્યા છે એમાં વહ આવશે, બીજામાં આપ આવશે, પછી હમ આવશે, પછી મેં આવશે અને પછીની ખાલી જગ્યા જે છે એમાં તુમ આવશે. તો આ રીતે વહ, આપ, હમ, મેં અને તુમ લખી અને તમે ખાલી જગ્યા જે છે એ પૂરી શકો છો. પ્રશ્ન આપણે પાંચ જોઈએ, એ આપણે જાતે લખવાનો છે કે મેં ખાલી જગ્યા ચોથી કક્ષા મેં પઢ રહા હું. ત્યાર પછી તમારા ગામનું નામ, તમારા મમ્મીનું નામ, તમને જે ખેલ પસંદ હોય એનું નામ અને તમે જે બનવા માંગતા હોય એ પ્રશ્નોના જવાબો જે છે એ તમારે તમારી રીતે લખવાના છે. આ તમારે તમારી ભૌગોલિક પરિસ્થિતિ, તમારું ગામનું નામ, તમારા મમ્મીનું નામ, તમને જે રમત પસંદ હોય એ અને તમે જે બનવાના હોય એ તમે જાતે લખી શકો છો. ત્યાર પછી આપણે છઠ્ઠો પ્રશ્ન જોઈએ. છઠ્ઠા પ્રશ્નમાં યહ લડકા હે તો યહ લડકી ખા રહી હે, યહ ઘોડા દૌડ રહા હે તો પુલ્લિંગ તો યહ ઘોડી દૌડ રહી હે, વહ શિક્ષિકા પઢ રહી હે તો વહ શિક્ષક પઢા રહે હે, વહ મોર નાચ રહા હે તો વહ મોરની નાચ રહી હે, યહ મેરા ભાઈ હે તો યહ મેરી બહેન હે. તો મિત્રો, આ હતું ધોરણ ચારનું ચાલીસ ગુણનું સંપૂર્ણ પેપર સોલ્યુશન. આ મારો વીડિયો સારો લાગે તો એને લાઇક કરી, શેર કરી અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. આભાર. Thank you, thank you very much.